ગુજરાતમાં સગર્ભા માતા મહિલાઓને પોષણક્ષમ આહાર મળી રહે એ માટે સરકાર દ્વારા માતૃશક્તિ યોજના હેઠળ સગર્ભા માતાઓને દર મહિને જરૂરી કીટ આપવામાં આવે છે, પરંતુ મહેસાણા જિલ્લામાં સગર્ભા માતાઓને આ કીટ આપવામાં ન આવતી હોવાના આક્ષેપો સાથે મહેસાણા કોંગ્રેસ દ્વારા આ યોજના ચાલુ કરી સગર્ભા માતા બહેનોને જરૂરી અને પૂરતી કીટ આપવામાં આવે એ માટે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહેસાણા કોંગ્રેસ દ્વારા આજે હાથમાં ચણાના પેકેટ અને તેલની બોટલ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં પહોંચ્યા હતા, કારણ કે મહેસાણા કોંગ્રેસ સમિતિના સભ્યો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે મહેસાણામાં રહેતી સગર્ભા માતા બહેનોને રાજ્ય સરકાર દ્વારા કુપોષણ દૂર કરવા માટે જરૂરિયાતમંદ સગર્ભા માતાઓને પોષણક્ષમ આહાર મળી રહે માટે માતૃશક્તિ યોજના હેઠળ દર મહિને 1 કિલો તેલ, 1 કિલો તુવેર દાળ, 1-2 કિલો ચણા આપવાની યોજના હોવા છતાં મહેસાણામાં 6 એક માસથી સગર્ભા માતા બહેનોને લાભ મળતો નથી. તેમજ 3-3 મહિને સગર્ભા મહિલાઓને માત્ર તેલ જ આપવામાં આવતું હોવાના આક્ષેપ કર્યા હતા અને આવેદનપત્ર આપ્યા હતા. વધુમાં તેઓએ જણાવ્યું કે સમગ્ર ગુજરાતમાં અને મહેસાણા જિલ્લામાં સગર્ભા માતા મહિલાઓને આવો અન્યાય કેમ થઈ રહ્યો છે? આ યોજનામાં બાળક 2 વર્ષનું થાય ત્યાં સુધી માતાનો લાભ આપવાનો હતો. આવા અન્યાયને દૂર કરવા માટે મહેસાણા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી આ યોજના હેઠળ 2 દિવસમાં જરૂરિયાત સગર્ભા મહિલાઓના હિતમાં નિર્ણય નહીં લેવામાં આવે તો કોંગ્રેસ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. રિપોર્ટર રાણા વિરેન્દ્રસિંહ, મહેસાણા.